ફાયરિંગ કરી ભુજ ભાગ્યા હતા. ભુજ જતી વખતે રિવોલ્વર તેઓના દ્વારા તાપી નદીમાં ફેંકવાની વાત તેઓના દ્વારા કરવામાં આવી હતી. ત્યારે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના સુરતમાં ધામા છે. ઇન્સ્પેક્ટર દયા નાયક, અન્ય અધિકારીઓ દ્વારા શોધખોળ કરવામાં આવી રહી છે. ત્યારે તાપીમાંથી કાર્તિઝ અને મેગેઝિન મળી આવ્યા હોવાની વાત પણ સામે આવી છે. એટલે કહી શકાય કે જે આરોપીઓ જે ફાયરિંગ કરીને ફરાર થયા હતા, તેઓ આરોપી દ્વારા જે તાપીમાં બંદૂક ફેંકવામાં આવી હતી તે હવે મળી ચૂકી છે. તાપીમાંથી કાર્તિઝ અને મેગેઝિન મળ્યા હોવાની વાત પણ સામે આવી રહી છે. એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ દયા નાયક કે જેઓ સુરતમાં તપાસ કરી રહ્યા છે, કારણ કે મુંબઈમાં ગેલેક્સી બહાર સલમાન ખાનના ઘરની બહાર જે ફાયરિંગ કરવામાં આવ્યું હતું તે ફાયરિંગને લઈને હવે મુંબઈથી તપાસના ધાર સીધા જ પહોંચ્યા સુરત અને સુરતમાં મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે ધામા નાખ્યા છે. ત્યારે હવે જે વિગતો મળી રહી છે તે મુજબ તાપી નદીમાંથી કાર્તિઝ અને મેગેઝિન મળ્યા હોવાની વાત અને તેને લઈને ચર્ચા.
સલમાન ખાન છે તેમના ઘરે ફાયરિંગ થયું અને ત્યારબાદ આરોપીઓ છે તેઓ બોમ્બેથી અમદાવાદ અને અમદાવાદથી કચ્છ ભાગી ગયા હતા. ત્યારે તેને લઈને હાલ મહારાષ્ટ્ર ક્રાઇમ બ્રાન્ચ છે તે તપાસમાં જોતરાઈ છે અને મહત્વનું છે કે બંને આરોપી ગુજરાતના કચ્છમાંથી પકડાયા હતા અને ત્યારબાદ તેમની જે પૂછપરછ કરવામાં આવી એ પૂછપરછમાં જે હથિયાર અને વાપરવામાં આવ્યું હતું ફાયરિંગ દરમિયાન તે હથિયાર સુરતથી પસાર થતી જે તાપી નદી છે તેમાં ક્યાંક ફેંકી દેવાનો ખુલાસો છે આરોપી થકી કરવામાં આવ્યો હતો અને તેને લઈને જ મહારાષ્ટ્ર ક્રાઇમ બ્રાન્ચની ટીમ જે છે એ તાપી નદી ઉપર પહોંચી ગઈ છે. સુરત સ્થિત જે તાપી નદી છે ત્યાં આગળ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓને સાથે જ ગોતાખોરો જે છે તાપી નદીની અંદર ગોતું લગાવી અને જે તપાસ છે કરી રહી છે. મહત્વના સમાચાર એ પણ પ્રાપ્ત થઈ રહ્યા છે કે ફાયરિંગની ઘટનામાં વપરાયેલું વેપન જે છે એ મળી આવ્યું છે અને કાર્તિસ પણ છે એક મળી આવ્યું છે. સાથે જ અમારા કેમેરા પર્સન અજય છે બતાવી રહ્યા છે કે જે મેટલ ડિટેક્ટર જે છે એ મેટલ ડિટેક્ટર થકી પણ તાપી નદીની અંદર કોઈ પણ મેટલ અથવા તો વેપન મળી આવે તે પ્રકારની પરિસ્થિતિઓ તો મેટલ તરત જ ડિટેક્ટર જે છે ડિટેક્ટ કરે અને ત્યાં એ ઇશારો કરે છે અને ત્યાં ગોતાખોર ગોતું લગાવી અને પ્રયત્ન કરે છે કે વેપન છે કે શું, એટલે કે તમામ સામગ્રી, સાધન, એડવાન્સ ટેકનોલોજી સાથે મહારાષ્ટ્ર ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહી છે. અને આ તપાસની અંદર મહત્વનું એ પણ છે કે કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ દયા નાયક સીધા જ આ તપાસ કરી રહ્યા છે, જેમણે અનેક ગુનાઓ ઉકેલેલા છે. મહારાષ્ટ્રમાં જેઓ ખ્યાતનામ છે તેવા એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ દયા નાયક પણ આ તપાસની અંદર જોતરાયા છે. ત્યારે આરોપીની હજી વધુ પૂછપરછ ચાલી રહી છે અને સાથે જ ક્રાઇમ બ્રાન્ચની ટીમ જે છે મહારાષ્ટ્રની તે 2 દિવસથી સુરતના ધામા નાખીને બેઠી છે. હજી આરોપીઓ શું ખુલાસા કરે છે જોવાનું રહેશે, પરંતુ હાલ તો વેપન અને કાર્તિશ છે એ મળી આવ્યા છે.